ટ્રાન્સફોર્મરના શોર્ટ સર્કિટના કારણે ઝાડીમાં આગ લાગી. રાધનપુરમાં શનિવારે એસટી બસ સ્ટેશનથી ભાભર તરફ જવાના માર્ગ ઉપર લાલબાગ વિસ્તારના પાછળના ભાગે વીજ કંપની દ્વારા નાખેલ ટ્રાન્સફોર્મરમાં બપોરે અચાનક શોર્ટ સર્કિટ થતાં આજુબાજુમાં બાવળોની ઝાડીમાં આગ લાગી. થોડી જ વારમાં આગ બેકાબૂ બનતા ટ્રાન્સફોર્મર નીચે પડેલા કચરામાં આગ પ્રસરતા આગના જ્વાળા અને કાળા ધુમાડા દૂર દૂર સુધી દેખાવા લાગ્યા. આગને કારણે આસપાસના દુકાનદારોમાં અફડાતફડી મચી જવા પામી. આગની ઘટનાની જાણ થતાં પાલિકાનો ફાયર ફાઇટર ઘટના સ્થળ પર પહોંચી આગને કાબૂમાં કરવાના પ્રયત્નો હાથ ધર્યા. જ્યારે વીજ કંપનીની કચેરીમાં જાણ થતાં વીજ કર્મીઓએ તાત્કાલિક વીજ પુરવઠો કર્યો બંધ. સદનસીબે આગને લઈ કોઈ દુર્ઘટના ન સર્જાતા લોકોએ અનુભવી રાહત. વીજપોલ ઉપર વીંટળાયેલા વેલ તેમજ ડીપી નજીક ઉગી નીકળેલા ઝાડી ઝાંખરા વીજ કંપની દ્વારા દૂર કરાવવાની કામગીરી જો સમયસર કરાય તો આવી દુર્ઘટના રોકી શકાય તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. યુજીવીસીએલની ગંભીર બેદરકારી સામે અનેક સવાલો. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર.